બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને તમે વિધાનસભામાં ધારદાર રજૂઆત કરતા જોયા હશે, ચૂંટણી સભાઓમાં ભાષણ કરતા જોયા હશે, પરંતુ આજના વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને સામાજિક રીત રિવાજો નિભાવતા. તો બન્યા રહો વિડીયોના અંત સુધી. તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભવ્ય જીત મેળવી હતી. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર હતા, જ્યારે ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી હતી. સમગ્ર ગુજરાતમાં એકમાત્ર બેઠક બનાસકાંઠા ભારે રસાકસીવાળી જોવા મળી હતી. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની બેઠક જીતીને ઇતિહાસ રચી દીધો હતો. આખા ગુજરાતમાં એકમાત્ર બેઠક કોંગ્રેસને ફાળે ગઈ હતી, એ બનાસકાંઠા બેઠક હતી. ભાજપે જે 26એ 26 બેઠકો જીતવાનો દાવો કર્યો હતો એ તૂટી ગયો હતો. આજના વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ગેનીબેન ઠાકોર કેવી રીતે સામાજિક રીત રિવાજો નિભાવે છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર એક સામાજિક પ્રસંગમાં વરરાજાને વધાવતા જોવા મળે છે. આપણને ભાગ્યે જ જોવા મળે કે કોઈ સાંસદ વરરાજાને આવી રીતે વધાવતા હોય. બનાસકાંઠાના સાંસદ એક સામાન્ય પરિવારમાંથી આવે છે. ગેનીબેન ઠાકોર પોતે બનાસકાંઠાના સાંસદ હોવા છતાં એક સામાન્ય માણસની જેમ પરંપરાગત રીતિ રિવાજો નિભાવતા જોવા મળે છે. આવા દ્રશ્યો જોતા આપણને લાગે કે ભારતની પરંપરા અને સામાજિક રીત રિવાજો કેટલા અમૂલ્ય છે. કેટલાક લોકો મોટા માણસો બની ગયા પછી ભારતની પરંપરા અને સામાજિક રીત રિવાજો પ્રત્યે અણગમો કરતા હોય છે. તેમના માટે આ વિડીયો શિખામણ આપી જાય એવો છે.